નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ કે જે તમને જવાહર નવોદય વિદ્યાલય, NMMS અને PSEની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. અંકગણિતમાં આપણે સરવાળાની ચર્ચા કરીએ છીએ. એમાં સાદા સરવાળા, વડીવાળા સરવાળા, પોઈન્ટવાળા સરવાળા અને છેલ્લે આપણે અપૂર્ણાંકની સરવાળાની માહિતી મેળવી. અપૂર્ણાંકના સરવાળામાં ત્રણ પ્રકારના સરવાળા આવશે. એક સમાન છેદવાળા, એટલે બે પ્રકારે અપૂર્ણાંક હોય એ બંનેમાં છેદ સમાન હોય તો ડાયરેક્ટ એનો સરવાળો કઈ રીતના કરવો તે. એક બાજુ ગુણવાથી છેદ સમાન કરી અને પછી એનો સરવાળો કરવામાં આવશે. અને ત્રીજું આવશે બંને બાજુ અલગ છેદ હોય તો છેદ સમાન કરી અને પછી એનો સરવાળો કરીશું. તો આગળના વિડીયોમાં આપણે 1, 2 અને 3 ત્રણેય પદ્ધતિનો અભ્યાસ કર્યો. હવે આ વિડીયોમાં આપણે જોઈશું કે જો છેદ સમાન કરવા ના હોય અને ડાયરેક્ટ શોર્ટકટની મદદથી એનો જવાબ લાવવો હોય તો એ દાખલો કઈ રીતના ગણી શકાય. આપણે છેદ એ સમાન કરશું તો પદ્ધતિ કેવી લાંબી થશે, એની મદદ વગર શોર્ટકટથી એનો જવાબ લાવવો હોય તો કઈ રીતના લાવી શકાય એની માહિતી આપણે આજે આ વિડીયોમાં મેળવશું. પણ હા, તમે ધોરણ 6, 7, 8માં અભ્યાસ કરતા હોય અને તમારી પરીક્ષામાં જો આ પ્રકારના દાખલા પૂછાય તો આગળ આપણે જે રીત શીખવાડી એ રીતથી ગણવાના રહેશે, કારણ કે તમને એમાં રીતના માર્ક્સ મળશે. પણ જો ડાયરેક્ટ આવો દાખલો આપેલો હોય, નીચે ABCD 4 option આપેલા હોય અને ઓપ્શન પરથી જવાબ શોધવાનો હોય તો ડાયરેક્ટ એ આ રીતનો ઉપયોગ કરી અને તમે એનો જવાબ મેળવી શકો છો. તો ચલો જોઈએ આજે આપણે દાખલા નંબર 1, શોર્ટકટની મદદથી જવાબ કઈ રીતના લાવી શકાય. 3/8 પ્લસ 4/8, નીચે બંનેમાં છેદ સમાન 8 8, છેદ એકવાર લખવાના કોમન અને ઉપર અંશનો કરીશું સરવાળો, એટલે 4 વત્તા 3 7 અને નીચે આવશે 8. તો એક આ રીતના આપણે આગળ જવાબ લાવતા શીખ્યા. જવાબ શું આવશે? 7ના છેદમાં 8. છેદ સમાન હોય તો શોર્ટકટ એ તમને અઘરી લાગશે કે સમાન છેદવાળામાં શોર્ટકટ ગણવી એ મુશ્કેલ, એના કરતાં તો આપણે આ પદ્ધતિથી જવાબ લાવવો એ ઘણો સહેલો પડશે. હવે બાજુમાં આપણે શોર્ટકટથી સમજીએ કઈ રીતના જવાબ આવશે. શોર્ટકટમાં કેવું હોય, આ બંને જે સંખ્યાઓ ખરી એનો કરીશું ગુણાકાર, આ ઉપર અને નીચે આ ક્રોસમાં કરીશું ગુણાકાર. 8 તરી 24, તો ઉપર લખીશું 24 પ્લસ આ બંનેનો કરીશું ગુણાકાર, 8 ચોક 32, તો આ 32 અને નીચે આવશે અઠ્ઠું અઠ્ઠું 64, તો નીચે 64. આ આવશે શોર્ટકટ. પણ જુઓ, છેદ સમાન હોય તો શોર્ટકટનો ઉપયોગ કરવાનો નહીં, નકર દાખલો કેવો લોબો લાગશે. પણ આ રીતના છેદ અલગ અલગ હોય તો એમાં શોર્ટકટ એ તમને એકદમ શોર્ટ લાગશે અને ઝડપી જવાબ મળી જશે. તો જો અહીંયા આગળ 8 તરી 24, 8 ચોક 32 અને નીચે આ બંનેનો ગુણાકાર અઠ્ઠું અઠ્ઠું 64. ચલો હવે 4 વત્તા 2 6, 3 વત્તા 2 5 અને નીચે આવશે 64.
હવે જુઓ, 7 સિત્યુ સિત્યુ 49, 7 અઠ્ઠું 56, 7 અઠ્ઠું 56 અને 64 એટલે અઠ્ઠું અઠ્ઠું 64, 8 8 થશે કેન્સલ, એટલે જવાબ શું આવશે? 7ના છેદમાં 8. જે આપણો જવાબ અહીંયા આગળ આવી ગયો તો 7ના છેદમાં 8. પણ જેમાં છેદ સમાન હોય એમાં શોર્ટકટનો ઉપયોગ કરવાનો નહીં. ડાયરેક્ટ શું કરવાનું? ઉપર ઉપર સંખ્યાનો સરવાળો 4 વત્તા 3 એટલે 7 અને નીચે 8, 7 અપોન 8. ચલો બીજો દાખલો. આમાં છેદ સમાન નથી, તો છેદ સમાન કરવા શું કરવાનું એ તમે આગળના વિડીયો જોયા હશે, એ રીતના છેદ સમાન કરવાનો. ન જોયા હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરી આગળનો વિડીયો જોઈ લેવો. હવે જુઓ, એ રીત પ્રમાણે તમે છેદ સમાન કરશો તો આ 5ને 3 સાથે ગુણવા પડશે અને આ 3ને 5 સાથે ગુણાકાર કરવો પડશે. પણ આ વિડીયોમાં આપણે શોર્ટકટથી જોઈએ તો જુઓ, ડાયરેક્ટ શું કરવાનું? છેદ સમાન નહીં કરવાના, આ બંને સંખ્યાઓનો કરીશું ગુણાકાર. આ બંનેનો 4 તરી 12, પણ 12 ક્યાં લખવાના? 4 બાજુ, એટલે આ બાજુ લખ્યા 12, પ્લસ આ બંનેનો કરીશું ગુણાકાર, 5 દુ 10, તો ઉપર લખીશું 10 અને નીચે એ બંનેનો ગુણાકાર, નીચેની બંને સંખ્યાઓનો 5 તરી 15, તો એ આગળ 15. ફરી જોઈએ શું કર્યું? આ 3 ચોક 12 તો 12, આ 5 દુ 10 તો આ બાજુ 10 અને નીચે એ બંને સંખ્યાઓનો ગુણાકાર એટલે 5 તરી 15 તો 15. ચલો હવે 10 20 વત્તા 22 અપોન 15, આ બનશે આપણો જવાબ 22 અપોન 15. છેદ સરખા કરો તો શું કરવું પડે? આગળના અપૂર્ણાંકને 3 સાથે ગુણાકાર કરવો પડશે, પાછળના અપૂર્ણાંકને 5 સાથે ગુણાકાર કરવો પડશે, પછી બંનેના છેદ સમાન કરી ઉપર અંશનો કરીશું સરવાળો, ત્યારે જવાબ મળશે. અને આ રીતના ડાયરેક્ટ શોર્ટકટથી જવાબ મેળવી શકાય. ચલો આગળ દાખલા નંબર 2, 5 એના છેદમાં 10 પ્લસ 11ના છેદમાં 12. તો ડાયરેક્ટ કઈ રીતના ગણીશું? આ બંનેનો કરો ગુણાકાર, 12 પંચું 60, તો આ બાજુ લખો 60 પ્લસ 10 ગુણ્યા 11 એટલે 110, તો 110 અને નીચે આ બંનેનો કરીશું ગુણાકાર એટલે 12 દાન 120, તો 120. હવે સરવાળો કરો, 110 વત્તા 60 એટલે 170, નીચે આવશે 120. આ 0 0 તમે ઉડાડી શકો તો શું આવશે? 17ના છેદમાં 12. આ બનશે તમારો જવાબ 17ના છેદમાં 12. ખબર પડી શું કરવાની? ક્રોસમાં કરવાનો ગુણાકાર, પછી એનો કરીશું સરવાળો, એટલે મળશે એનો જવાબ. ચલો દાખલા નંબર 3, આ બંનેનો ગુણાકાર 5 ગુણ્યા 4 એટલે 20 પ્લસ આ બંનેનો 3 દુ 6 તો 6, નીચે આ બંનેનો ગુણાકાર 4 તરી 12 તો 12, 20 વત્તા 6 એટલે 26 અપોન 12. ચલો 26ના અડધા 13, નીચે 12ના અડધા 6, એટલે 13 અપોન 6 એ આપણો જવાબ બનશે. શું કરવાનું? અતિ નાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવાનું હોય એટલે જે અપૂર્ણાંક આપેલો હોય ને અડધા અડધા કરવાના, જેનાથી અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળશે. 26ના અડધા 13, 12ના અડધા 6. કારણ કે ઓપ્શનમાં એ આ રીતનો જવાબ ના આલેલો હોય, 13 અપોન 6 એનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એ જવાબમાં આપેલું હોય છે. આ રીતના એના છેદ ઉડાડી અને જવાબ મેળવી લેવાનો. ચલો આગળ, 6 અપોન 4 પ્લસ 2 અપોન 5 કઈ રીતના કરીશું? છેદ સમાન કરવા આ બંનેનો કરો ગુણાકાર, 5 છ 30 પ્લસ એ રીતના આ બાજુ 2 4 2 8 અને નીચે આ બંનેનો ગુણાકાર 5 ચોક 20. ફરી એકવાર જોઈએ, આ 5 6 30, 4 2 8, 4 5 20. ચલો પછી 30 વત્તા 8 એટલે 38, નીચે આવશે 20. ચલો 38ના અડધા 19, 20ના અડધા 10. આ બનશે આપણો જવાબ 19ના છેદમાં 10. શું કરવાનું? ક્રોસમાં ગુણાકાર કરવાનો અને નીચે છેદનો ગુણાકાર કરવાનો, પછી સરવાળો અને જે છેદ ઉડતા હોય ઉડાડશું એટલે આપણો જવાબ મળી જશે. ચલો આગળ, 2 અપોન 7 પ્લસ 3 અપોન 5. ચલો આ 5 2 10 પ્લસ આ 7 તરી 21, નીચે આ બંનેનો ગુણાકાર 7 પંચું 35. ચલો હવે 20 ને 10 30 ને કે 31 અપોન 35, આ બનશે આપણો જવાબ 31 અપોન 35. જો આપણે આગળની રીત પ્રમાણે ગણીએ તો શું કરવું પડશે? આ 7નો 5 સાથે ગુણાકાર, 5નો 7 સાથે, નીચે જે સંખ્યા વડે ગુણાકાર કરીએ ઉપર પણ એ સંખ્યા વડે ગુણાકાર કરવો પડશે, પછી એનો સરવાળો, પછી એનો જવાબ આવશે. જ્યારે અહીં આગળ આ બંનેનો ગુણાકાર, પછી આ બંનેનો ગુણાકાર, પછી નીચેની બંનેનો ગુણાકાર, ડાયરેક્ટ સરવાળો કરીને સાદુરૂપ, એટલે ડાયરેક્ટ એનો જવાબ મેળવી શકાય. ચલો આગળ દાખલા નંબર 6, 10 છેદમાં 20 પ્લસ 11ના છેદમાં 13. ચલો શું કરીશું? 10 ગુણ્યા 13 તો 13 દાન 130 પ્લસ 11 ગુણ્યા 20 એટલે 11 દુ 22 એટલે પાછળ 0, નીચે 20 ગુણ્યા 13 એટલે 13 દુ 26, પાછળ આ એક 0 એટલે 260. જો 10 સાથે ગુણાકાર હોય એટલે શું કરવાનું? 10 અથવા 20 સાથે કોઈ ગુણાકાર હોય તો 0 બાદ કરી અને આગળની જે સંખ્યા હોય એની સાથે ગુણાકાર કરવાનો અને જવાબની પાછળ પછી 0 મૂકી દેવાનો. એટલે અહીં આગળ જુઓ, અહીં આગળ આ 13 ગુણ્યા 10, 13 એકા 13, પાછળ 0 એટલે 130. અહીં આગળ 11 દુ 22 અને 0 એટલે 220 અને નીચે 13 દુ કેટલા? 26 અને પાછળ આ 0 એટલે 260. હવે આનો કરો સરવાળો. ચલો 0 0 એટલે આવશે 0, 3 વત્તા 2 5, 2 વત્તા 1 એટલે 3 અને નીચે આવશે 260. તો આમાં ભાગાકારમાં 0 0 થશે કેન્સલ, તો જવાબ શું આવશે? 35 અપોન 26.
તો આ બનશે આપણો જવાબ 35 છેદમાં 26. હવે આના આગળ છેદ ઉડશે નહીં, એટલે આટલો આપણો જવાબ થશે. ચલો 7, 8ના છેદમાં 5 પ્લસ 9ના છેદમાં 3. ચલો સાદું રૂપ આપીએ. 3 અઠ્ઠી 24 પ્લસ 5 9 45, નીચે આ બંનેનો 5 તરી 15. હવે ઉપર ઉપરનો સરવાળો 5 વત્તા 4 9, 4 વત્તા 2 6 અને નીચે આવશે 15. જુઓ આમાં અહીંયા આગળ 3 વડે થશે, અહીંયા આગળ 3 વડે ભાગાકાર થાય અને નીચે ત્રણે છેદ ઉડશે. તો ચલો છેદ ઉડાડીએ તો 3 દુ 6, 3 તરી 9, 23 તરી 69 અને નીચે આવશે 15 તરી 45. પણ અહીંયા આગળ 15 લાવવાની એટલે 5 તરી 15. ચલો 3 3 કેન્સલ, તો 23 છેદમાં 5 આ બનશે આપણો જવાબ. ફરી એકવાર જોઈએ, 3 અઠ્ઠી 24, 5 9 45 અને નીચે 5 તરી 15. સરવાળો 24 વત્તા 45 એટલે આવશે 69. 23 તરી 69, 3 તરી 9, 3 દુ 6 એટલે 69, નીચે 5 તરી 15, 3 3 કેન્સલ એટલે 23ના છેદમાં 5 એ આપણો જવાબ બનશે. ચલો આગળ, 3ના છેદમાં 10 પ્લસ 7ના છેદમાં 12, આ બંનેનો કરો ગુણાકાર. 12 દુ 24, 12 તરી 36 પ્લસ આ બંનેનો ગુણાકાર કરો 10 સિત્તેર 70 અને નીચે આ બંનેનો કરો ગુણાકાર 12 દાન 120. હવે ઉપર ઉપરનો સરવાળો, તો સરવાળો કરીએ તો 6 વત્તા 0 એટલે 6, 7થી 8 9 10, નીચે આવશે 120. બંનેમાં એકમનો અંક કયો? 2 4 6 8 બેકી બેકી હશે એટલે ચોક્કસ સંખ્યાના ભાગ પડશે. તો 106ના અડધા થશે 53 દુ 106. અહીંયા આગળ 120ના અડધા થશે 60 દુ થશે ને 0 0 6 દુ 12 એટલે 120. 2 2 થશે કેન્સલ, તો જવાબ આવશે 53 છેદમાં 60. આ બનશે આપણો જવાબ કેટલો? 53ના છેદમાં 60. જો આ જ દાખલાઓને છેદ સમાન કરી ગણવા હોય તો ગણી શકાય. આ 10ને 12 સાથે ગુણાકાર કરશું, 12ને 10 સાથે ગુણાકાર કરશું. જો આનાથી પણ અલગ રીતે ગણવું હોય તો બંનેનો લસા લઈશું. જો ત્રણ રકમ આપેલી હોય 1, 2 અને 3, તો એમાં આ રીતે ઉપયોગ કરી શકાય નહીં. તો એમાં શું કરવાનું? ત્રણેય સંખ્યાઓનો લસા લઈશું. લસા લીધા પછી ત્રણેયને એ સંખ્યા વડે ગુણી અને કોમન સંખ્યા નીચે આવે એ રીતના ગુણીશું. જે સંખ્યા વડે નીચે ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને પણ ગુણીશું અને એનો જવાબ લાવીશું. એ આપણે લસા અને ગુસાનો અભ્યાસ કરીશું તે સમયે જોઈશું. તો શોર્ટકટની મદદથી આપણે અભ્યાસ કર્યો. ફરી એકવાર ચર્ચા કરી લઈએ શું કરવાની. અહીંયા આગળ ક્રોસમાં કરીશું ગુણાકાર. 8 તરી 24, 3 બાજુ 24 લખીશું.
હવે જુઓ નીચે 8 ચોક 32, તો અહીંયા આગળ લખીશું 32. નીચે અઠ્ઠું અઠ્ઠું 64, તો અહીંયા આગળ આવશે 64. પછી ઉપરની સંખ્યાઓનું કરીશું સરવાળો, તો આવશે 56, નીચે 64 આવશે એમના એમ. જો બંને બેકી સંખ્યા હોય અથવા બંનેના છેદ ઉડતા હોય તો છેદ ઉડાડી અને એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપશું, તો કેટલું આવશે? 7ના છેદમાં 8. તો આ રીતના ક્રોસમાં ગુણાકાર કરવો, નીચે છેદનો પણ ગુણાકાર કરવો, પછી જે જવાબ મળશે એમાં સરવાળો કરી અને એનો ભાગાકાર કરવાનો. એટલે આ રીતના અપૂર્ણાંકના સરવાળા એ ઝડપી શોર્ટકટની મદદથી ગણી શકાય છે. હવે આના પછી આપણે બાદબાકીની શરૂઆત કરીશું. એમાં પણ અલગ અલગ ચાર પ્રકારની બાદબાકી હશે. જે રીતની સાદી બાદબાકી હશે, પછી દશાંશવાળી બાદબાકી, પોઈન્ટવાળી બાદબાકી અને અપૂર્ણાંકની બાદબાકી. તો એ હવે આપણે આવતીકાલથી શરૂઆત કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારું જો બીજું વોટ્સઅપ ગ્રુપ હોય તમારા મિત્રોનું, તેમાં આ વિડીયોની લિંક શેર કરી શકો છો, જેથી બધા બાળકો એનો અભ્યાસ કરી શકે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.